નમસ્કાર મિત્રો, આજે આ ધરમપુરમાં રાજગુરુ આવે છે અને આવી અને મહાદેવસિંહના કહેવા પ્રમાણે અને આ ભૂતિયાનો ત્રાસ જોઈ અને રાજગુરુ પણ ખૂબ જ ચિંતામાં પડી જાય છે. અને પછી તેઓ પોતાની વિદ્યાઓ આજમાવી અને આ ભૂતિયાને તેઓ વશમાં કરવાની કોશિશ કરે છે અને એમાં તેઓ સફળ થાય છે. અને પછી ભૂતિયાને શીશામાં પૂરી અને રાજગુરુ ધરમપુરમાંથી આ ભૂતિયાને લઈ અને ચાલવા લાગ્યા. ત્યારે આ બાજુ મહાદેવસિંહ ખૂબ જ ખુશ થઈ જાય છે અને પછી તેમના બાકી રહેલા ભાઈઓને કહે છે કે ભાઈઓ, ભલે આપણા બે ભાઈ મોતને ઘાટ ઉતરી ગયા, પરંતુ આપણે ચાર તો જીવતા છીએ ને. અને હવે આપણે એવી રીતે રહેવાનું છે કે જાણે દૂધમાં સાકર ભળી ગઈ હોય અને હવે ક્યારેય આપણને કોઈ મુસીબત નહીં આવે. અને આમ તેઓ હવે સુખ શાંતિથી રહેવા લાગ્યા. અને આ બાજુ રાજગુરુ ધરમપુરની બહાર નીકળે એ પહેલાં તો ધરમપુરના રજવાડાના સૌ કોઈ માણસો રાજગુરુના પગમાં પડીને ભીખ માગવા લાગ્યા કે તમે આ ભૂતિયાને આઝાદ કરી દો, આ ભૂતિયો નથી પરંતુ અમારો રક્ષણહાર છે. ત્યારે રાજગુરુ કહે છે કે તમે આવા પાપીને રક્ષણહાર કહો છો, તમને ખબર નથી પડતી કે આણે બે રાજકુમારોને દરબારમાં મારી નાખ્યા છે. ત્યારે ગામના માણસો કહે છે કે આ તો સૂર્યદેવસિંહ છે. ત્યારે રાજગુરુ કહે છે કે સૂર્યદેવસિંહ કયા? ત્યારે ગામ લોકો એટલું કહે છે કે હે રાજગુરુ, આ એ જ સૂર્યદેવસિંહ છે કે જેમને નાનપણમાં તમે કાન ફૂંક્યા હતા અને ધરમપુરના આ યુવરાજ હતા, પરંતુ આજે તેઓ ભૂતિયો બની અને તેમના જ દરબાર ઉપર તૂટી પડ્યા છે. ત્યારે રાજગુરુ કહે છે કે જો આ સૂર્યદેવસિંહ પોતે હોય તો પછી તેઓ પોતાના જ ભાઈઓને શું કામ મારી રહ્યા છે? ત્યારે ગામના સૌ માણસો રાજગુરુને સમગ્ર ઘટના જણાવે છે. મહાદેવસિંહે રાજગાદીની લાલચમાં આવી અને ધરમપુરના મહારાજને મારી નાખ્યા. એના પછી તેમણે સૂર્યદેવસિંહને પણ મારી નાખ્યા અને એમની માતાને પણ મારી નાખી અને એમની સાથે સાથે બે ત્રણ બીજા માણસોને પણ આ ધરમપુરની રાજગાદી મેળવવા માટે મહાદેવસિંહે આટલા ખૂન કર્યા છે. અને મહાદેવસિંહે પોતાની જ માતાને ભૂખીને તરસી રખડાવી રખડાવીને મારી નાખી છે. અને આ વાતનું સાક્ષી આ આખું એ રજવાડું છે. અને ત્યારે એ રડતી માના આંસુએ એટલા શબ્દો નીકળ્યા હતા કે હે ભગવાન, જો તું આ દુનિયામાં બેઠો હોય ને તો ભલે આજે મારો દીકરો સૂર્યદેવસિંહ મોતને ઘાટ ઉતરી ગયો, પરંતુ એને ભૂત પ્રેત કે ભૂતિયો બનાવીને મોકલજે અને આ રજવાડાનો નાશ થઈ જવો જોઈએ. આવો શ્રાપ આપી અને એ મહારાણી પણ મોતને ઘાટ ઉતરી ગયા હતા. ત્યારે આટલી વાત સાંભળીને રાજગુરુના હોશ ઉડી ગયા અને તેઓ કહેવા લાગ્યા કે શું ખરેખર આ વાત સાચી છે? ત્યારે ગામના સૌ માણસો કહે છે કે હા રાજગુરુ, આજ સત્ય હકીકત ઘટના છે.
ત્યારે આટલી વાત સાંભળીને રાજગુરુને ગુસ્સો આવ્યો અને કહે છે કે શું ખરેખર મેં એક પાપીને બચાવી લીધો છે? પરંતુ અત્યારે જ હું રાજ દરબારમાં જાઉં છું અને પછી એની વાત છે. અને આમ આટલું કહી અને રાજગુરુ ત્યાંથી પાછા ફર્યા અને ચાલતા ચાલતા પહોંચે છે મહાદેવસિંહના પાસે. અને ત્યાં રાજ દરબારમાં મહાદેવસિંહ ડાયરો ભરીને બેઠા છે. એની વચ્ચોવચ્ચ જઈને રાજગુરુ કહે છે કે મહાદેવસિંહ, હું તમને કંઈક કહેવા માગું છું. ત્યારે મહાદેવસિંહ કહે છે કે અરે રાજગુરુ, તમે પાછા આવ્યા, આવો આવો, આ સિંહાસન ગ્રહણ કરો. ત્યારે રાજગુરુ કહે છે કે અત્યારે હું બેસવા નથી આવ્યો, પરંતુ મારે એ જાણવું છે કે સૂર્યદેવસિંહનું મોત કેવી રીતે થયું હતું. ત્યારે પહેલાં તો મહાદેવસિંહ આડી અવળી વાતો કરે છે, પરંતુ રાજગુરુ કહે છે કે એ બધું મારે નથી જાણવું, મને જે કહું એનો જવાબ આપો. ત્યારે અંતે મહાદેવસિંહ કહે છે કે સૂર્યદેવસિંહને મેં મારા હાથે મોતને ઘાટ ઉતારી દીધા હતા અને એમને મારી નાખવાનો આદેશ અમારી માતાએ આપ્યો હતો. ત્યારે રાજગુરુ કહે છે કે તો તમારી માતાને કોણે મારી? ત્યારે મહાદેવસિંહ ચૂપ થઈ જાય છે અને કંઈ બોલી શકતા નથી. ત્યારે રાજગુરુ કહે છે કે મહાદેવસિંહ, તમે દુષ્ટ છો અને તમે જેટલા પાપ કર્યા છે ને એ પણ આ એક તુચ્છ ગાદી મેળવવા માટે, તો જાઓ, હું તમને શ્રાપ આપું છું કે તમે હવે ઝાઝા દિવસ આ રાજગાદી ઉપર નહીં માલી શકો અને આ આખું એ રજવાડું ઉજ્જડ બની જશે. આવો તમને આ રાજગુરુનો શ્રાપ છે, કારણ કે તમે મને છેતર્યો છે. આમ કહી અને રાજગુરુ ત્યાંથી ચાલી નીકળે છે. મહાદેવસિંહ અને એમના ભાઈઓ પાછળ દોડી અને રાજગુરુને ઘણી બધી આજીજી કરી રહ્યા છે, પરંતુ રાજગુરુ એકના બે થતા નથી અને ત્યાંથી ચાલી નીકળે છે. અને ચાલતા ચાલતા પાછા તેઓ પેલા ગામ લોકોની પાસે પહોંચે છે અને જઈને કહે છે કે ગામ લોકો, તમારી વાત એકદમ સાચી છે અને હવે હું આ ભૂતિયાને આઝાદ કરી નાખીશ. આમ કહી અને પોતાની જોડીમાંથી પેલી શીશી બહાર કાઢી અને એનું ઢાંકણ ખોલી અને ભૂતિયાને બહાર કાઢ્યો. ત્યારે ભૂતિયો બહાર નીકળી અને રાજગુરુના પગમાં પડીને કહે છે કે રાજગુરુ, મને માફ કરી દેજો, હું જ સૂર્યદેવસિંહ છું અને હું જ ભૂતિયો બની અને એમના રજવાડા ઉપર કહેર વર્તાવી રહ્યો હતો, પરંતુ તમે આવ્યા અને મારી બાજી બધી બગાડી નાખી. પરંતુ તમે પણ મારા ગુરુ હતા એટલે હું તમારા સમક્ષ કાંઈ બોલી ના શક્યો, ના તો તમારા ઉપર પ્રહાર કરી શક્યો અને ચૂપચાપ આવી અને આ શીશામાં બેસી ગયો. ત્યારે રાજગુરુ કહે છે કે મને બધી વાત ખબર પડી ગઈ છે સૂર્યદેવસિંહ, અને હવે હું તમને કહું છું કે જાઓ, એ રજવાડામાં જઈ અને તમારે જે બદલો લેવો હોય એ તમે લઈ શકો છો, કારણ કે જે પોતાના મા બાપને મારી નાખતો હોય ને એને પછી આ દુનિયામાં જીવવાનો કોઈ અધિકાર નથી અને તમે એને મારી શકો તેમ છો. અને હવે હું રજા લઉં છું, આજ પછી આ રજવાડામાં હવે મારો ક્યારેય પગ નહીં પડે, કારણ કે મેં મહાદેવસિંહને શ્રાપ આપ્યો છે કે આ રજવાડું હવે ઉજ્જડ બનશે અને હવે મને રજા આપો. આ ધરતી હવે મારા માટે દુશ્મન બની ગઈ છે અને હવે આ ધરમપુરમાં મારો પગ ક્યારેય નહીં પડે. આટલું કહી અને રાજગુરુ ત્યાંથી ચાલી નીકળે છે. અને આ બાજુ ભૂતિયાને જોઈ અને ગામના સૌ માણસો ખૂબ જ દુઃખી થયા અને કહે છે કે સૂર્યદેવસિંહ, તમે આવી ગયા છો તો હવે આ પાપીને પાઠ તો જરૂર ભણાવજો. ત્યારે સૂર્યદેવસિંહ એટલું કહે છે કે તમે ચિંતા નહીં કરો, હવે હું આવી ગયો છું ને, તો હવે તમારા આ ગામ ઉપર કોઈનો અત્યાચાર હું નહીં થવા દઉં અને તમે આરામથી પોતાની જિંદગી જીવો ત્યાં સુધી હું મહેલે જઈ અને આંટો મારીને આવું છું. આમ કહી અને પાછો ભૂતિયો ત્યાંથી ચાલતો ચાલતો હવે આ ધરમપુર ઉપર પાછો કાળો કહેર વર્તાવા માટે જઈ રહ્યો છે. અને મહેલની સામું જોઈ અને પહેલાં તો ખળખળ દાંત કાઢીને હસે છે અને પછી કહે છે કે મહાદેવસિંહ, રાજગુરુએ તો મને આઝાદ કરી નાખ્યો છે, તો હવે પછી તમે કેવી રીતે મને ફસાવશો? આમ કહી અને ભૂતિયો જેવો આગળ ડગલું ભરવા ગયો ત્યાં તો તે હવામાં ઉછળ્યો અને ઉછળીને નીચે પટકાણો. ત્યારે તે મનમાં વિચાર કરવા લાગ્યો કે મારી સાથે આવું કેમ બન્યું અને કોણે મને પછાડ્યો? ત્યારે ફરી તે ધીમે ધીમે ડગલા ભરતો ભરતો જેવો આગળ ચાલવા ગયો ત્યાં તો ફરી તે હવામાં ઉછળ્યો અને નીચે પટકાણો. ત્યારે ભૂતિયો સમજી ગયો કે અરે, આ તો ખૂબ મોટો અનર્થ થઈ ગયો છે અને રાજગુરુએ આ મહેલના રક્ષણ માટે એમને કંઈક ચોકી મૂકી દીધી છે અને હવે એ ચોકીને પાર કરી અને હું આ મહેલમાં તો જઈ શકતો નથી, હવે હું શું કરું? અને પછી તો ભૂતિયાએ ઘણા બધા પ્રયાસો કર્યા, પરંતુ તે હવે આ ધરમપુરના મહેલ સુધી પહોંચી નથી શકતો. અને તે મનમાં વિચાર કરે છે કે રાજગુરુને કહેવા જઉં તો પણ હવે ખૂબ જ મોડું થઈ જશે, કારણ કે રાજગુરુએ તો ધરમપુરને શ્રાપ આપી દીધો છે અને શ્રાપ આપ્યા પછી કોઈ પણ ગુરુ એ ક્ષેત્રમાં પગ નહીં મૂકે, માટે હવે મારે જ કંઈક યુક્તિ કરવી પડશે. અને આમ આટલો વિચાર કરી અને ભૂતિયો ત્યાંથી તો પાછો આવે છે અને પાછો આવી અને રાત્રે તે આ મહેલની સામું નજર માંડીને બેઠો છે. ત્યારે મહેલના ઝરૂખે સામે મહાદેવસિંહ ઊભા છે. ત્યારે એમને જોઈ અને ભૂતિયો વિચાર કરે છે કે આ દુષ્ટ જ્યાં સુધી જીવે છે ને ત્યાં સુધી મને જરાય આરામ નહીં મળે અને આને ગમે તેમ કરી અને મોતને ઘાટ તો ઉતારવો પડશે. અને આમ વિચાર કરતાં કરતાં અડધી રાતનો સમય બન્યો છે.
અને પછી ભૂતિયો ત્યાંથી બાજ સ્વરૂપે ઉડી જાય છે અને ઉડતો ઉડતો તે પાડોશી રાજાના મહેલે જઈને બેસે છે અને મહેલના ઝરૂખે જઈ અને પાછો ભૂતિયાનું સ્વરૂપ ધારણ કરી અને ચાલતો ચાલતો પાડોશી રાજાના કક્ષમાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને રાજાને ટાપલી મારીને જગાડે છે કે હે રાજન, જાગ, આજે હું તારી પાસે વાત કરવા આવ્યો છું. ત્યારે રાજા ઝબકીને જાગ્યો અને પોતાની પાસે આવો દિવ્ય બાળકને જોઈ અને તે ડરવા લાગ્યો. ત્યારે ભૂતિયો પાડોશી રાજાના ખભે હાથ મૂકીને એટલું કહે છે કે હે રાજન, ડરવાની કોઈ જરૂર નથી, હું તમારી પાસે આવ્યો છું અને મને એમ ના સમજતા કે હું તમારો દુશ્મન છું, પરંતુ હું એક 1800 ભૂતાવળોનો ધણી બાબરો ભૂત છું અને હું તમારી પાસે એટલા માટે આવ્યો છું કે મારે તમારા મદદની જરૂર પડી છે. ત્યાં તો પાડોશી રાજા ખૂબ જ નેકદિલી હતો અને સૌથી પહેલાં તો ભૂતિયાના પગમાં પડીને એટલું કહે છે, બોલો દાદા, તમે જે કહો ને એ કરવા આ તમારો સેવક તૈયાર છે. ત્યારે ભૂતિયો એટલું કહે છે કે તમારે ધરમપુર ઉપર આક્રમણ કરવાનું છે અને આક્રમણ કરી અને ધરમપુરને પડાવી લેવાનું છે, કારણ કે ધરમપુર મારું હતું અને એ ધરમપુર ઉપર અત્યારે મહાદેવસિંહ રાજ કરી રહ્યા છે, પરંતુ તેઓ કૂટનીતિ અને કપટથી પ્રજાને ખૂબ હેરાન કરે છે અને એમણે મારા મા બાપને પણ મોતને ઘાટ ઉતારી દીધા હતા અને મને પણ એમણે જ મારી નાખ્યો છે. માટે આવા દુષ્ટ રાજાઓ રાજ કરે તો પ્રજા કેમ સુખી થાય? માટે હે રાજન, મને તમે ખૂબ જ સારા માણસ લાગો છો, માટે તમે એ રજવાડા ઉપર ચડાઈ કરો અને એ રાજ્ય તમે આસાનીથી જીતી લેશો, કારણ કે હું ભૂતિયો તમારી સાથે છું. અને જેવા તમે એ રાજ્ય જીતી લો ને એના પછી ધરમપુરની પ્રજાને તમારે પોતાની પ્રજાની જેમ સાચવીને રાખવાની છે, પરંતુ ત્યાંના મહાદેવસિંહ અને એમના જે ભાઈઓ છે ને એમને ત્યાંથી તગડી મૂકવાના છે. અને આટલું જ કહેવા માટે હું તમારી પાસે આવ્યો છું. બોલો, તમે ધરમપુર ઉપર ચડાઈ કરશો? ત્યારે આટલી વાત સાંભળી અને પાડોશી રાજા કહે છે કે દાદા, તમે કહેતા હોય તો અમે ના કરીએ એવું બને ખરું? અરે આવતીકાલની વહેલી સવારે જ હું મારું લશ્કર લઈ અને સિપાહીઓ સાથે પહોંચું છું ધરમપુર અને ત્યાં એમના ઉપર ચડાઈ કરીશ અને એમનું રજવાડું પડાવી લઈશ, પરંતુ એ રજવાડા ઉપર તમારે રાજ કરવાનું અને હું તો એ રજવાડું તમને જીતાવી અને આપવા તૈયાર છું, પરંતુ હું એ ક્ષેત્ર લેવા તૈયાર નથી. ત્યારે આટલી વાત સાંભળી અને ભૂતિયો કહે છે કે તો હે રાજન, તારે રજવાડું ના જોતું હોય તો ધરમપુરની પ્રજા માટે છોડી દેજો, પરંતુ તમારે આટલું કામ કરવાનું છે. ત્યારે પાડોશી રાજા તૈયાર થઈ ગયો અને કહે છે, જેવો તમારો હુકમ. અને આમ આટલું કહી પછી ભૂતિયો ત્યાંથી દિવાલ હોહરવો નીકળી જાય છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ આ પાડોશી રાજા કે થરથર ધ્રુજી રહ્યો છે અને કહે છે કે આજે એક બાબરો ભૂત મારી પાસે આવ્યો અને આવી અને મને જગાડીને મારી પાસે બેસીને વાતો કરીને ગયો અને તેમણે આજુબાજુના ઘણા બધા રાજાઓના રાજ્ય છે, એમ છતાં પણ તે મારી પાસે જ આવ્યો. માટે ખરેખર મારે આ રજવાડું કોઈ પણ હાલતમાં જીતવું પડશે અને વહેલી સવારે હું મારા સિપાહીઓ સાથે ધરમપુર ઉપર આક્રમણ કરવા માટે નીકળી જઈશ. અને આમ વિચાર કરતાં કરતાં સવાર પડી ત્યારે વહેલી સવારે આ પાડોશી રાજા બહાર આવે છે અને આવીને પોતાના સેનાપતિને કહે છે કે સેનાપતિ, આપણી લશ્કરી ટુકડી લઈને ચાલો, આપણે ધરમપુર ઉપર આક્રમણ કરવાનું છે. ત્યારે સેનાપતિ મનમાં વિચારે ચડ્યો અને કહે છે કે મહારાજ, હમણાં તો તમે આરામથી બેઠા હતા અને આપોઆપ આમ યુદ્ધે ચડવાનો વિચાર કેવી રીતે આવ્યો? ત્યારે એ પાડોશી રાજા એટલું કહે છે કે સેનાપતિ, ધરમપુરનું રાજ્ય રહ્યું ને એનો રાજા ખૂબ જ ક્રૂર અને કપટી છે અને તેને હરાવી અને એને રજવાડામાંથી બહાર કાઢી મૂકવાનો છે. આવું મને એક બાબરો ભૂત આવીને કહી ગયો છે. ત્યારે સેનાપતિ હસવા લાગ્યો અને કહે છે કે મહારાજ, આવું બધું વળી કાંઈ હોતું હશે? તમે આ બધા બાના કાઢશો નહીં, આપણે યુદ્ધ કરવું હોય તો કરી નાખીએ. ત્યારે રાજા કહે છે કે સેનાપતિ, મારે તમને કાંઈ વધારે વાત કરવી નથી, પરંતુ તમે લશ્કર લઈને આવી જાઓ અને એ ધરમપુરના રાજાને સંદેશો મોકલાવી દો કે અમે તારા ઉપર આક્રમણ કરવા માટે આવીએ છીએ. અને આમ પછી તો ધરમપુરના રાજ દરબારમાં એક ઉડતું ઉડતું કબૂતર આવે છે અને તેની પાંખમાં સંદેશ લખેલો હોય છે. અને પછી તો એ સંદેશ દરબારીઓ લઈ અને મહાદેવસિંહની સામું વાંચે છે તો તેમાં લખેલું છે કે મહાદેવસિંહ, સાવધાન થઈ જાઓ, આજે જ અમે તમારા ધરમપુર ઉપર ચડાઈ કરવાના છીએ. અને આટલી વાત સાંભળતાની સાથે જ મહાદેવસિંહના પગ થરથર કાપવા લાગ્યા અને તેઓ પણ યુદ્ધની તૈયારીઓમાં લાગી જાય છે અને ગઢના કાંગરે ચડીને જુએ છે તો એક મોટું લશ્કર લઈને પાડોશી રાજા આ ધરમપુર ઉપર આક્રમણ કરવા આવી રહ્યો હોય છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે અને કેવી રીતે આ મહાદેવસિંહ હારી જાય છે અને પછી એમના શું હાલ થાય છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે રોજ 7:30 વાગે તમને નવા નવા ઇતિહાસ જાણવા મળે છે. જય માતાજી.